જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે છે ને લાલ ડુંગળી મિત્રો આજે આપણે મિત્રો લાઈવ હરાજી આપણે જોવાનું છે ને હરાજી અત્યારે તમે જોઈ લો મિત્રો, અત્યારે આપણે થાય છે મિત્રો અત્યારે આપણે અહીંયા. તો પહેલાં મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 28/11/2025 ને વાર છે મિત્રો આજે શુક્રવાર. આજની મિત્રો લાલ ડુંગળીની મિત્રો આજની આપણે આવકની આજની વાત કરીએ તો આજની આવક છે 5638, એટલે કે મિત્રો 5500+ ઠેલાની મિત્રો આજની આવક છે ને લાઈવ હરાજી અત્યારે છે ને મિત્રો અત્યારે તમે જોઈ શકો આપણે અત્યારે અહીંયા મિત્રો અત્યારે થાય છે ને સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે થાય છે આપણે ઓલી સાઈડમાં. તો મિત્રો આજની આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો તમે જોઈ લો અત્યારે મિત્રો લાલ ડુંગળીની મિત્રો આ બધી મિત્રો આજની આવક છે અને દેવળિયા માર્કેટિંગમાં મિત્રો થાય છે. અને મિત્રો આપણે નવી મિત્રો ચેનલ બનાવી છે કે મારા ખેડૂતની વાત, એ ખેડૂતની અંદર મિત્રો તમને છે ને આપણે ખેડૂત મિત્રોના નવા નવા આપણે વિડીયો આવશે, બધા ઇન્ટરવ્યુ આપણે લેવું કેવા ભાવ આવ્યા છે ને કેવા, એટલે મિત્રો એમાં બધી ખેડૂતને લગતા મિત્રો તમને આમાં વિડીયો આવશે. તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મિત્રો નીચે લિંક નાખેલી છે મારા ખેડૂતની વાત, તો મિત્રો ફટાફટ મિત્રો એમાંય મિત્રો સપોર્ટ કરજો. બાકી મિત્રો ફેસબુકમાં જોતા હોય તો મિત્રો ખાસ કરીને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે આજે મિત્રો આપણે જોવાનું છે કે કેવા મિત્રો ભાવ છે. હમણાં બે દિવસ થતું મિત્રો થોડા ખરા મિત્રો ઊંચા વકલમાં મિત્રો નવા ડુંગળીમાં મિત્રો ભાવ જાય છે. તો આજે મિત્રો જોયું કે કેવા વકલના કઈ રીતના ભાવ છે. તો મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો ખાસ કરીને પહેલી વાર આવી તો મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ. મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોયું આપણે મિત્રો કે શું મિત્રો આના ભાવ આવે. ક્વોલિટી મિત્રો તમે જો નવી ડુંગળી છે, સુપર ક્વોલિટી, 20 કિલોનો મિત્રો ભાવ થાય. આપણે જોયું મિત્રો કેવા બજાર ભાવ છે અને કેવા બજાર ભાવ આવે છે આ ડુંગળીના. નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જો હરાજી મિત્રો થાય છે, જોઈ શું ભાવ આવે.
11 રૂપિયા 11, 11 રૂપિયા 111, 11 રૂપિયા બોલ ભાઈ કે 111, 11 રૂપિયા સબાઈ કે 111 રૂપિયા 11 11 ને ત્યાં ભાઈ કે 111 અને જાહેર પાછા નાનો પડ દેતા.
એટલે ભાઈ બધું જોડ છે હજી એના
હજી તો આખું છે, અહીંયા હાલી જાય બધું.
35-40 થાય હજી તો બહુ
11 રૂપિયા 11, 11 રૂપિયા 111, 11 રૂપિયા 111, 11 રૂપિયા 111 ને
ઉપર ગયો ભાઈ.
ત્રણ વાર.
111 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે નવી ડુંગળીનો, 20 કિલોનો મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જુઓ, APMC Mahuva 111 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જુઓ તમે નવી ડુંગળી.
91 રૂપિયા 91, 91 રૂપિયા 91 જગદીશ આવું મેડમ કેટલો મેડમ
નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જુઓ, 20 કિલોનો મિત્રો ભાવ થાય છે APMC Mahuva.
હા યાર, નાની પાછું લાવવું પડે. 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 81, 81, 82, 82 રૂપિયા 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95, 96, 96 રૂપિયા 96, 96 રૂપિયા 96 નાખો છો ભાઈ. 97, 98, 98 રૂપિયા 98, 99, 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 1, 1 રૂપિયા 2, 2 રૂપિયા 102, 2 રૂપિયા 102, 3 રૂપિયા 3, 3 ને ત્રણ વાર.
103 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 103 રૂપિયા.
એ ભાઈ પારસ અહીંયા હારે રહો ને ભાઈ બધા. અશુભાઈ 81 રૂપિયા, 81 રૂપિયા, 81, 81, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 1 92, 92 રૂપિયા, 92, 92, 93, 94, 95, 96, 17, 18, 99 હોય, 1 2 3, 3 રૂપિયા, 103 રૂપિયા, 3 રૂપિયા, 103, 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 5, 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 108, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 18 રૂપિયા, 118,
91 મારા હાથે. હાલે ભાઈ 37 થેલી, 37 છે. હાલો નહીં મળે આવો.
એક થોડો તો 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 118, 18 ને
લાવો તો થેલી, લાવો તો ભાઈ. ઉભા રહો, ભાઈ ભાઈ થેલી તોડ નાખો. લ્યો કાળુ ભાઈ, એક તારું છે.
18 રૂપિયા, 119, 19 રૂપિયા, 19, 20, 20 રૂપિયા, 120, 21, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 124, 24 રૂપિયા, 24, 25, 25, 125, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 127, 27 રૂપિયા, 27, ત્રણ વાર
ઓલી 12 થેલી મૂકજો ભાઈ, 12 થેલી.
127 રૂપિયા મિત્રો ભાવ શું છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે જૂની ડુંગળી.
70, 70, 70, 70, 71, 72, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83, 84, 85, 86,
ક્વોલિટી મિત્રો તમે જોવો.
લઈ લે, લઈ લે, હાલ.
86, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93,
બોલો ભાઈ બોલો, સારું છે ભાઈ. ખખડતો એક ખાલી થવા જો સાહેબ.
છે ભાઈ કોઈ 94 થઈ ગયા, 94 પરસ ત્રણ વાર 2 94 રૂપિયા.
હાલો શું ભાઈ, હાલો
નવી ડુંગળી છે મિત્રો, 94 રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો કઈ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva 94 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જોઈ લો મિત્રો ક્વોલિટી.
રૂપિયા 80, 80 રૂપિયા, 51, 12, 13, 100, 85, 86, 87, 88, 89, 90, 90, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, રૂપિયા, 92 રૂપિયા, 92, 92
સારું છે ભાઈ, બોલો ભાઈ.
એને લે, હાલું છે.
ના.
ઉભા રહો સાહેબ, ખાલી થવા જોઈએ. હાલો ભાઈ.
હવે રાવ દે ભાઈ ખોટા 2 રૂપિયા છે. ત્રણ વાર
હા એ સાહેબ,
નવી ડુંગળી છે મિત્રો, 92 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે.
આ 14 બદલો. હાલો ભાઈ,
ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC Mahuva મિત્રો 20 કિલોનો ભાવ છે 92
100 રૂપિયા બોલ ભાઈ કોઈ હતું ભાઈ. ભાઈ લેવું ભાઈ બદલો કોઈને 100 રૂપિયા
હાલો ભાઈ.
રૂપિયા. નવી ડુંગળી ક્વોલિટી જોવો
100 રૂપિયા 5, 5, 10, 10 રૂપિયા 10,
મિત્રો, નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, 20 કિલોનો મિત્રો ભાવ થાય છે નવી ડુંગળી.
કેટલા 80 મૂકી દો. 80 મૂકું ભાઈ.
મૂકી જરી સાહેબ, હા ભાઈ.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 બોલો ભાઈ, 80 રૂપિયા બોલો ભાઈ, 80 રાજુભાઈ, 80, 80 રૂપિયા બોલો ભાઈ, 80, 80 રૂપિયા, 80 બોલો, 80
હાલ ભાલ કાજે. હાલ હાલ તાજમહેલ ના છે, બાબાના નથી.
હાલો ભાઈ, હાલો, સારું છે.
રૂપિયા, 81 મનુભાઈ બોલો, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 1 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા બોલો ભાઈ રાજુભાઈ, 83, 84, 85, 83, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92 બોલો ભાઈ, કોઈને 92,
હાલો, બોલવું હોય તો બોલો ને ભાઈ. ઓલું લેવું ભાઈ સારું છે.
હાલો
92 રૂપિયા ને ત્રણ વાર.
મિત્રો 92 રૂપિયા મિત્રો ભાવ શું છે 20 કિલોનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો, 20 કિલોનો ભાવ છે 92 રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જોવો.
50, 50 રૂપિયા, 50, 50, 55, 55, 61, 92, 22, 4, 5, 5, 4, 6, 4, 6, 70, 72, 72, 73 રૂપિયા,
55 55.
હાલો હાલો, સારું છે.
74, 75, 76, 78 80 91 12 3 4 50 86 87, 87 રૂપિયા 87, 87 રૂપિયા 88, 88, 88 રૂપિયા 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97 રૂપિયા 97, 97 રૂપિયા 97, 97 રૂપિયા 97, 97 ને 97, 200 રૂપિયા, 200 200, 200 રૂપિયા 200 રૂપિયા 1, 1 રૂપિયા 201, 1 રૂપિયો, 2, 2 રૂપિયા 202, 2 રૂપિયા 2, 2 ને
હાલો હાલો. 88 કરો. હાલો. સારું છે ભાઈ કનુભાઈ. 200 કઈ છે ભાઈ. એક કરો. હાલો. ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ. ઉભા રહો સાહેબ, એક થેલી.
ત્રણ વાર મોરારી 202.
202.
202 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 202 રૂપિયા. જોઈ લો મિત્રો તમે ક્વોલિટી, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 202 રૂપિયા.
બરોબર, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 13 રૂપિયા 113, 14 રૂપિયા 114, 14 રૂપિયા 15, હા હા, 15 રૂપિયા 115, 15 રૂપિયા 15, 15 રૂપિયા 15, 15, 16, 16 રૂપિયા 16, 17, 17, 18, 17 રૂપિયા 17, 17 રૂપિયા 17, 18, 18 રૂપિયા 19, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 124, 24 રૂપિયા 124, 24 રૂપિયા 25, 25 રૂપિયા 25, 125, ત્રણ વાર કીસ 125 રૂપિયા.
14. એમપીપી નું છે. ઉગા વગરનું છે.
125 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી છે મિત્રો, 20 કિલોનો મિત્રો ભાવ છે 125 રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જુઓ,
કઈ વાંધો નહીં. 21 રૂપિયા 21, 21 મૂકો. 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 11, 11 રૂપિયા 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 23, 23 રૂપિયા 123, 23 રૂપિયા 123, 23 રૂપિયા 24, 24 રૂપિયા 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 43 રૂપિયા 43, 43 રૂપિયા 44, 44 રૂપિયા 44, 44 રૂપિયા 44, 44, 44 રૂપિયા 44, 44 ને 45, 46, 46, 47, 48, 50, 50 રૂપિયા 50, 50 રૂપિયા 50,
ઉભા રહેજો, હજી તો લાટ આગું છે. ઉભા રહેજો સાહેબ, સારું છે હજી. હા ભાઈ, 66 66. સારું છે કનુભાઈ.
50 રૂપિયા 50, 50 રૂપિયા ભાઈ કનુભાઈ 50.
150 રૂપિયા મિત્રો ભાવ છે 20 કિલોનો. જૂની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva મિત્રો 150 રૂપિયા મિત્રો ભાવ શું છે જૂની ડુંગળીનો. 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ. રોજ મિત્રો આ રીતના મિત્રો બજાર ભાવ જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લાઈવ મિત્રો તમને બરાબર હરાજી મિત્રો બતાવું છું બજાર ભાવ. અને અત્યારે આપણે અહીંયા છે અત્યારે મિત્રો ચાલુ છે, જોઈ લો મિત્રો હરાજી લાઈવ.
91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 92, 93, 100, 95, 96, 96 રૂપિયા 96, 97, 98, 99, હોય 100 રૂપિયા, 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 6 ભાઈ 100, 100 રૂપિયા 100, 100 ને
માલ હારો છે ભાઈ. 53 થેલી છે, 53 થેલી. એક મિનિટ સાહેબ.
100 રૂપિયા 100.
એ સુરાભાઈ બોલાય તો ભાઈ.
એ મહેશ, થેલી કેટલી?
સાહેબ, ધીમે ધીમે, હજી ઘણું આગું છે ભાઈ.
100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 ને એક એક રૂપિયા, 2 રૂપિયા, બે બે રૂપિયા, ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ 10 11 12 13 14 15 16 17 18 19 19 119 19 ને ત્રણ વાર મુર્તુઝાપુર 119.
અરે બે કરો, ચાર કરો. સાહેબ, એક મિનિટ, એક મિનિટ, બોલે કાળુભાઈ.
119 રૂપિયા મિત્રો ભાવ શું છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ. APMC Mahuva. રોજ મિત્રો આ રીતના મિત્રો લાઈવ મિત્રો બજાર ભાવ જોવા માટે આપણી ચેનલ ખાસ કરીને મિત્રો સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
બારિયાના 96 રૂપિયા.
51 51.
એ ભાઈ બારિયા, એ હું મસ્તી અત્યારે.
કાંઈ નાખ નહીં.
91 રૂપિયા, 91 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 91 રૂપિયા, 192 92 93 100 95 95 રૂપિયા 95 96 રૂપિયા 96 બારિયા 96 97 રૂપિયા 7 97 રૂપિયા 7 97 રૂપિયા 97 98 98 રૂપિયા 98 98 રૂપિયા 98 98 રૂપિયા 99 99 9 200 200 રૂપિયા 200 1 રૂપિયા 1 1 રૂપિયા 200 1 1 રૂપિયા સબાઈ કો દો જાય છે 200 1 1 રૂપિયા 2 2 રૂપિયા 200 2 2 ને 3 રૂપિયા 200 3 4 4 રૂપિયા 4 4 રૂપિયા 4 5 5 રૂપિયા 5 6 7 8 8 8 8 8 ત્રણ વાર મોરારી 208 રૂપિયા.
91 પાકા ભાઈ. 97. સારું છે બાબો, 99 હાલો. એક સારું છે ભાઈ. 3 5
208 રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ. જૂની ડુંગળી છે મિત્રો. 208 રૂપિયા મિત્રો ભાવ શું છે. APMC Mahuva જૂની ડુંગળી છે મિત્રો. 20 કિલોનો મિત્રો ભાવ છે 208 રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
1 1 રૂપિયા 1 1 રૂપિયા 200 1 1 રૂપિયા બોલ ભાઈ 200 1 1 રૂપિયા સા ભાઈ 201 2 2 હે 2 રૂપિયા 200 2 2 રૂપિયા 200 2 2 રૂપિયા સા ભાઈ 200 2 2 રૂપિયા 2.
વાહ ભાઈ વાલો. કનુભાઈ,
કનુભાઈ અહીંયા સાચું જ હોય.
કનુભાઈ,
કનુભાઈ અહીંયા તમે ખાલી ત્રણ, તમે ખાલી આંખો મારવામાં જ રહો. 3 રૂપિયા 3 3 રૂપિયા 3 4 4 5 6 7 8 9 10 11 12 13 15 17 17 રૂપિયા 17 18 રૂપિયા 18 18 રૂપિયા 200 18 18 રૂપિયા 18 18 રૂપિયા 218 18 કનુભાઈ 18 રૂપિયા 200 18 18 રૂપિયા સાબાઈ 18 18 રૂપિયા 18 18 ને
પછી કનુભાઈ રહી જાઓ. બરોબર ભાઈ. વાહ ભાઈ વાહ. કનુભાઈ. હા એ હા હા.
ત્રણ વાર ગુજરાત 218 રૂપિયા.
218 રૂપિયા મિત્રો ભાવ શું છે જૂની ડુંગળીનો.
હું નતો આમાં દે બધા વકલમાં હું છું ભાઈ.
ક્વોલિટી મિત્રો તમે જુઓ. APMC Mahuva.
હું અહીંયા સૌ કે નહીં, હું અહીંયા લઉં કે નહીં, હું અહીંયા ઠેઠ સુધી કોણ પૂછી લ્યો.
ક્વોલિટી મિત્રો તમે જુઓ મિત્રો, જૂની ડુંગળી છે APMC Mahuva. 20 કિલોનો મિત્રો ભાવ છે 218 રૂપિયા જૂની ડુંગળી.
હા તો કોણ હતું?
કનુભાઈ હતા ઠેઠ લગી.
મિત્રો આપણે આ જૂની ડુંગળીના 201 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે ને આપણે ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું કે કેવા મિત્રો બજાર ભાવ છે. આ કયું ગામ તમારું?
ડોળિયા.
ડોળિયા. શું ભાવ આવ્યો?
201.
કેટલી ઠેલી હતી?
46.
46 ઠેલી. જૂની ડુંગળી છે ને?
જૂની.
201 રૂપિયા મિત્રો ખેડૂત મિત્રોને ભાવ આવ્યો છે. શું કાંઈ કેવો
કે હું ભાવ ઓછા પડે, 400 રૂપિયા હોવો જોઈએ.
એવું છે મિત્રો. જૂની ડુંગળી છે ને 201 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. 46 ઠેલી છે ને? 46 ઠેલીનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ. 20 કિલોનો મિત્રો ભાવ છે 201 રૂપિયા જૂની ડુંગળી.
90 91 92 93 100 95 95 રૂપિયા 95 95 રૂપિયા 95 છે ભાઈ કે 195 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 97 રૂપિયા, 97.
સારું છે ભાઈ, હાલો ની ભાઈ.
આ 22 વાળું છે. 97 રૂપિયા, 97 રૂપિયા, 97 મર્યા.
હા, લે એ જ નહીં.
98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા સભાઈ તો 98, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 ને 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 1 ને ત્રણ વાર મોરારી 201 રૂપિયો.
સારું છે કલ્પા. કેટલી છે?
જૂની ડુંગળી છે મિત્રો, 201 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 201 રૂપિયો. જૂની ડુંગળી ક્વોલિટી મિત્રો તમે જોવો.
95 રૂપિયા અને 205 રૂપિયા બારિયાના.
મિત્રો નવી ડુંગળી છે, 95 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે ડુંગળીની જોવો, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે.
7, 8, 9, 200, 200 રૂપિયા, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા સભાઈ તો 212, 12 રૂપિયા, 12, 12 ને 13 રૂપિયા, 213, 13 રૂપિયા સભાઈ.
સારું છે ભાઈ. બસો હાલે ભાઈ.
હવે કોઈ 213, 13 રૂપિયા, 13, 13, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 14, 214, 14, 214 ને ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ 214 રૂપિયા.
મનુભાઈ સારું છે. બારૈયા સારું છે ભાઈ.
214 રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, 214 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જોવો, 20 કિલોનો મિત્રો ભાવ છે. જૂની ડુંગળી
ભાઈ તમે લખી નાખો. 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ કો 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ કો 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા. 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 18, 18 ને 19, 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 1, 1, 21 રૂપિયા, 1, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 23, 23 સુરાભાઈ, 24, 24 રૂપિયા, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 26 ત્રણ વાર એમ.
126 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, જૂની ડુંગળી APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે.
આ કેટલી છે?
જોઈ લો મિત્રો ક્વોલિટી. અત્યારે મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી અત્યારે આપણે આલી છે દેવળિયા માર્કેટિંગમાં. અત્યારે વાડીમાં દેવળિયા માર્કેટિંગમાં અત્યારે મિત્રો આપણે લાઈવ આપણે હરાજી અત્યારે જોઈ છે ને, જોઈ લો અત્યારે મિત્રો તમે અહીંયા અત્યારે થાય છે. અને મિત્રો આજને આપણે લાલ ડુંગળીની મિત્રો આજને આપણે આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો છે ને જોઈ લો આપણે લાલ ડુંગળીની મિત્રો આ બધી આવક. અને સફેદ ડુંગળીમાં મિત્રો આપણે ઓલી સાઈડમાં મિત્રો અત્યારે હરાજી થાય છે બાજુમાં, આ સાઈડમાં આ બધી મિત્રો સફેદ ડુંગળીની આવક છે. ક્વોલિટી જો બધી. અને આ બધી મિત્રો આજની આવક છે ને લાઈવ હરાજી મિત્રો અત્યારે આપણે અહીંયા હાલે છે. તો મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આપણી ચેનલ ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો. આવા તાજા મિત્રો લાઈવ મિત્રો બજાર ભાવ જોવા માટે આપણી ખેડૂત મિત્રોની મિત્રો ચેનલ છે. હાલો મિત્રો જોયું કે ક્યાં વખતના કઈ રીતના મિત્રો ભાવ છે.
25 થેલી હાલો. 25 થેલી 100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ ભાઈ કહો. એક એક રૂપિયા, એક એક રૂપિયા, 2 4 6 9 11 12 15 17 18 20, 1 20 રૂપિયા, 120 20 રૂપિયા બોલ ભાઈ, 120 રૂપિયા છે ભાઈ, 120 20 રૂપિયા, 120 21 21 રૂપિયા, 121 21 ને 22 22 રૂપિયા, 122 22 રૂપિયા, 22 22 ને 122, ત્રણ વાર મોરારી, 122 રૂપિયા.
122 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી છે મિત્રો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે.
25.
મિત્રો, નવી ડુંગળી છે, તમે ક્વોલિટી મિત્રો જુઓ.
41.
APMC Mahuva.
જગદીશભાઈ, 300 મૂકી દો.
જોવું પડે હો.
આમાં તો મૂકી જ દે ને જગદીપભાઈ, હેડો ના પડે. હાલ જેસન નો માલ છે ઓ ખીડીને પૂછી લે જેસન નો માલ કેવો હોય.
જગદીશભાઈ ને 130 રૂપિયા, 30 રૂપિયા, 130 30 રૂપિયા બોલ ભાઈ, 130 30 રૂપિયા છે ભાઈ, 130 30 રૂપિયા બોલ ભાઈ, 130 રૂપિયા,
હાલો જેસન નો માલ છે.
130 30 રૂપિયા બોલ ભાઈ, 31 31 રૂપિયા, 31 31 રૂપિયા, 131 રૂપિયા, 31 31 રૂપિયા, 31 31 રૂપિયા, 31 51 સુધી હાલવાનું છે 200 ને.
લવજીભાઈ ને ખેડીને પૂછી લ્યો જેસન નો માલ કેવો છે. હાલો
જગદીશભાઈ, તમે પાછળ જોવો માં.
હા બસ પાછળ જો માલ ઈ બધા લે. હાલ હાલો હાલો
સારું છે.
હા, 31 રૂપિયા, 31 31 રૂપિયા, 131 31 રૂપિયા,
મનોરંજન જોવા જો ભાઈ.
એક ફરે છે ને 32,
હા, 32 32 રૂપિયા, 32 32 રૂપિયા, બસ 40 40 રૂપિયા, 40 40 રૂપિયા, 141 41 રૂપિયા, 41 44 રૂપિયા, 44 44 રૂપિયા, 44
40, 41, 41, 44. કેટલી થેલી કેટલી છે?
41 થેલા છે ખાલી.
44 રૂપિયા, 144 44 રૂપિયા, 44 45 45 રૂપિયા, 45 45 રૂપિયા, 145 45
હાલો માલ નહીં મળે યાર્ડમાં. ઉભા રહી જાઓ.
છે ભાઈ કોઈ 145 45, ત્રણ વાર રાજ.
145 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva
વાંધો એટલે બધું ઝીણું છે.
જોઈ લો મિત્રો ક્વોલિટી.
આ એક થેલીમાં કેવું ઝીણું નીકળે,
APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે.
બધું અલગ અલગ ક્વોલિટી.
આમ જો તો સાઈડ જો પણ આમ જો હમું દેખાય.
નવી ડુંગળી.
91 રૂપિયા, 91 91 રૂપિયા, 91 91 રૂપિયા બોલ બાકી, 91 91 રૂપિયા છે ભાઈ, 91
ઉભા રહી જાઓ સાહેબ. હા માલ સારું છે. લે બારી હાલો નહીં, આ તો માલ સુપર માલ છે.
92 રૂપિયા, 92 92 રૂપિયા, 92 રૂપિયા, 92 92 રૂપિયા, 92 93 93 94 95 95 રૂપિયા, 95 96 97 98 99 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા, 124 24 રૂપિયા, 24 24 રૂપિયા, 124 ને
સારું છે ભાઈ, માલ સુપર છે ભાઈ. એ કલ્પા
ત્રણ વાર.
ઓલી 31 મૂકવાનો.
124 રૂપિયા મિત્રો ભાવ છે 20 કિલોનો. જૂની ડુંગળી છે મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જુઓ. APMC Mahuva જોઈ લો મિત્રો ક્વોલિટી.
42 છે ને?
45 થેલી.
45 છે.
100 રૂપિયા 100.
45 થેલીનો મિત્રો વકલ છે.
મોરારીમાં લેવું ને?
હા, કઈ
ઓલા બાબુ 91 મૂકી દો.
હા, મૂકી દો, મૂકી દો.
91 91 રૂપિયા, 91 91 રૂપિયા, 91 92 94 96 98 99 હોય 1 2 3 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 110, 10 રૂપિયા 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 115, 15 રૂપિયા 15, 15 રૂપિયા 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 26, 28, 28 રૂપિયા, 28 રૂપિયા 129, 30, 31, 32, 32 રૂપિયા 32, 133, 33
હોવો જ હાલો. લેવી ભાઈ.
હલો ભાઈ, જીન્સકાનો માલ છે.
રૂપિયા 33, 33, 34, 34 રૂપિયા બોલ ભાઈ, 34, 34 રૂપિયા 34, 34 રૂપિયા 34 રૂપિયા ને 35 બોલો ભાઈ, 36, 37, 38, 38 રૂપિયા 138 ને બોલો 138 ને
સારું છે ભાઈ.
50
મિત્રો, આ જૂની ડુંગળી છે, 138 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva 138 રૂપિયા મિત્રો ભાવ છે 20 કિલોનો.
52, 53, 54, 55, 56, 60, 51, 52, 53, 64, 5, 8, 9, 75, 77, 78, 78 રૂપિયા 78, 78 રૂપિયા 79, 79, 80, 80 રૂપિયા 80,
જો મિત્રો તમે ક્વોલિટી.
એક એક મિનિટ, એક મિનિટ, એક થેલી
81, 82, 83, 84,
હાલો રાજુ કાકા, હાલો ને ભાઈ
છે.
83, 84, 84 રૂપિયા 84, 85,
વિલાસભાઈ.
એક આમ જો માલ હારો નીકળ્યો.
ત્રણ વાર 65, 85 રૂપિયા.
85 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી 20 કિલોનો મિત્રો ભાવ છે 85 રૂપિયા.